દાંતા_ટ્રાફિક_પોલીસ_અંદરની આંખો બંધ કે નાણાંની લાલચે અંધ...? વારંવાર વાયરલ થતો મોતનો વ્હીકલ, છતાં કોઈ જ કાર્યવાહી નહીં. પ્રશ્ન એ છે કે ટ્રાફિક પોલીસ ક્યાં સૂઈ ગઈ છે? વાહન નિયમો કોના માટે હોય છે? ફક્ત ભોળા લોકોના દંડ માટે? દરરોજ માસૂમ લોકોને રોકી રોકીને દંડ કરતી ટ્રાફિક ટીમ આવા જીવલેણ વાહનોને કેમ ફ્રી પાસ આપે છે? આ રખડતું કબ્રસ્તાન જોઈ જો કોઈ નિર્દોષને પછાડી નાખે તો તેની સામે એફઆઈઆર કોના પર થશે? વાહન ચાલક પર કે લાયસન્સ આપનાર અને જોઈને પણ નહીં જોનાર તંત્ર પર? પ્રજાનો સળગતો પ્રશ્ન, ટ્રાફિક પોલીસ શું ખાલી દંડ વસૂલાતની મશીન બની ગઈ છે કે પછી નોટના ટુકડાઓ સામે ન્યાય અને સલામતીનું મોં બંધ થઈ જાય છે? અનેકવાર વાયરલ થયેલા વીડિયો કોઈ કમિશનર, કોઈ એસપી જોવા તૈયાર છે કે પછી લોકોના લોહીથી લથબથ થવા દઈને પછી રિપોર્ટ લખશે? અહેવાલ અનિલ શ્રીમાળી, Lokarpan.